એક ઇસમને 17 કિલો 14 ગ્રામ ગાંજાનો જથ્થો, જેની કુલ કિંમત રૂપિયા 1,70,140ની સાથે પકડી પાડતી સારોલી police station police inspector Shri S R Vekariya તથા surveillance police sub inspector Shri S R Rana તથા બીજા સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન નિયોલ ચેકપોસ્ટ પર ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ વિપુલસિંહ વનરાજસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ વિલેશભાઈ જશવંતભાઈ નાઓને તેમના અંગત અને વિશ્વાસુ બાતમીદાર મારફતે સંયુક્ત બાતમી હકીકત મળેલ કે આજરોજ તારીખ 30/8/2025ના રોજ સાંજના આશરે 7એક વાગ્યાની આસપાસ અનિલ કરુણાકર બહેરા નામનો ઈસમ પોતાની પાસેના મીણાયા પ્લાસ્ટિકના કોથળામાં ગેરકાયદેસર માદક પદાર્થ ગાંજાનો જથ્થો લઈ કડોદરા સુરત રોડ સાબરગામ ચાર રસ્તા તરફ આવનાર છે. જેણે શરીરે સફેદ કલરનો શર્ટ તથા ગ્રે કલરનો જીન્સ પેન્ટ પહેરેલ છે વગેરે મતલબની બાતમી ના આધારે સારોલી સુરત કડોદરા રોડ સાબરગામ ત્રણ રસ્તા અંબાબા કોલેજના ગેટ પાસે સર્વિસ રોડ ઉપર જારમાંથી આરોપી અનિલ કરુણાકર બહેરા, ઉંમર વર્ષ 33, રહે ગામ બી ચીકીલી, પોસ્ટ કુલાગડા, થાના બડોગડો તથા શેરગઢ, જિલ્લો ગંજામ, ઓરિસ્સા નાઓ પાસેથી માદક પદાર્થ ગાંજો, જેનું કુલ વજન 17 કિલો 14 ગ્રામ, જેની કુલ કિંમત રૂપિયા 1,70,140ની મત્તા સાથે ઝડપી પાડી. ઉપરોક્ત ગાંજાનો જથ્થો આપનાર મુન્ના નીરવ બહેરા, રહે ગામ બી ચીકીલી, પોસ્ટ કુલાગડા, થાના બડોગડો તથા તાલુકો શેરગઢ, જિલ્લો ગંજામ, ઓરિસ્સા તથા માદક પદાર્થ ગાંજાનો જથ્થો લેનાર પિન્ટુ બિસોઈ, રહે હાલ પાંડેસરા, સુરત, મૂળ રહે ગંજામ, ઓરિસ્સા નાઓને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી કરેલ છે.